હું મહેન્દ્રભાઈ કચોટ આયુષના ગુજરાત કોર કમિટી મેમ્બર આજે મોરબી મધ્યે કલેક્ટર સાહેબ શ્રીને અમે સમાજવતી અમારા સમાજના એક હીલા એક નિષ્ઠાવાન વ્યક્તિ એક એવા પ્રામાણિક વ્યક્તિ કે જેના ચારિત્ર્ય ઉપર ખરેખર જે ડાગ લગાડવા માટેનો પ્રયાસ એ એના પ્રત્યે કિન્નાખોરી રાખી ક્યાંક રાજકીય રમત રમાઈ રહી હોય અથવા તો ક્યાંક એના કોઈ અંગત દુશ્મન કે જે એમનો સમાજમાં આમ તો અઢારેય વર્ણના એક ચાહક નેતા છે અને એની ચાહનાનો ક્યાંક કોઈક વિરોધ કરી રહ્યો હોય અથવા તો કોઈને ખૂંચતી હોય અને જેના કારણે એની સાથે આ અન્યાયભર્યું જે વાતાવરણ ઊભું થયું છે જે એક્શન લેવામાં આવી છે એ ખરેખર અન્યાયપૂર્ણ છે ભલે ભારતના બંધારણ ભારતની ન્યાયિક વ્યવસ્થા ઉપર અમને પૂર્ણ વિશ્વાસ છે તપાસના અંતે સત્ય સામે આવશે જ અને ઈરાભાઈ અને એમનો પરિવાર એ સંપૂર્ણ નિર્દોષ છે એ સાબિત પણ થશે પણ હાલની પરિસ્થિતિ ખોટી રીતે એને જે પરેશાન કરવામાં આવી રહ્યા છે એની સામે આહી સેનાવતી અમારો એ વિરોધ છે કે આવી અન્યાયપૂર્ણ પરિસ્થિતિ કોર્ટના દરવાજે જઈ ખરેખર વાસ્તવિક તપાસ ન્યાયપૂર્ણ રીતે થાય અને જે દોષી છે વાસ્તવમાં જે દોષી છે એને સજા થાય એવા પ્રયાસો છે એ થાય એ માટેની અમારી રજૂઆત છે ઈરાભાઈ એ જે બે કંપનીઓ ચાલી રહી છે મુરલીધર અને જલારામ ઈરાભાઈ કે એમનો પરિવાર ક્યાંય એમાં સામેલ જ નથી એ પ્રોપરાઈટર નથી એના કોઈ એ કંપનીના કોઈ પાર્ટનર પણ નથી અને આમ છતાંય એ કંપની દ્વારા કરવામાં આવેલો જે કાંઈ પ્રયાસ છે કે જે કાંઈ ભ્રષ્ટાચાર થયો છે એમાં હીરાભાઈ અને એમના પરિવારને ફસાવવામાં આવ્યા છે એમાં ન્યાયિક તપાસ થઈ અને એમને ન્યાય મળે એ માટે અમે આ રજૂઆત